બોટાદના માર્કેટિંગ યાર્ડને 4 દિવસ સુધી બંધ રાખવાની જાહેરાત કરવામાં આવી છે. 28 ઓક્ટોબરથી લઈને 31 ઓક્ટોબર સુધી યાર્ડ બંધ રાખવાની જાહેરાત કરાઈ છે. ગુજરાત સરકારના હવામાન વિભાગની આગાહીને પગલે ખેડૂતોની જણસીને નુકસાન થવાના પગલે યાર્ડ દ્વારા બંધ રાખવાનો નિર્ણય કર્યો છે, જેથી ખેડૂતોને 4 દિવસ સુધી યાર્ડમાં જણસી નહીં લાવવા માટે જણાવ્યું છે.
28/10/25 મંગળવારથી તારીખ 31/10/25 શુક્રવાર સુધી હરાજીનું તમામ કામકાજ બંધ રહેશે. ભાઈઓ, વેપારી ભાઈઓ તેમજ કમિશન એજન્ટ ભાઈઓને ખાસ જણાવવાનું, સરકારશ્રીના હવામાન વિભાગ દ્વારા કમોસમી વરસાદની આગાહી હોવાને કારણે આવતીકાલ, એટલે કે તારીખ 28/10/25 મંગળવારથી તારીખ 31/10/25 શુક્રવાર સુધી માર્કેટ યાર્ડમાં હરાજીનું તમામ કામકાજ બંધ રહેશે.
હવામાન ખાતાની આગાહી મુજબ આગામી 1/11/25ના દિવસે, આજની તારીખથી આજે હરાજીનું કામકાજ વેપારીઓને અને ખેડૂતોને સાથે રાખી અને 550 વાહન હતા, જેની હરાજી અત્યારે શરૂ છે. આજથી આવતી 1/11/25 સુધી એપીએમસીનું કામકાજ પહેલી તારીખથી શરૂ થશે. 31 તારીખ સુધી એપીએમસીમાં કપાસની ખરીદીનું કામકાજ બંધ રહેશે. વરસાદી હવામાનને કારણે ખેડૂતોને મુશ્કેલી ન પડે અને મોટા પાયે વરસાદની સૌરાષ્ટ્રની અંદર આગાહી છે, જેને કારણે 31 તારીખ સુધી તમામ કામકાજ કપાસ યુનિટનું બંધ રહેશે.